ગુજરાતમાં વધતી જતી ગરમી અને હીટવેવને લીધે રાજ્યના સરકારી કર્મચારી મંડળોએ રાજ્ય સરકાર સમક્ષ આવતા સપ્તાહ દરમિયાન રજા જાહેર કરવાની માંગ કરી. રાજ્યના કર્મચારી મંડળોનું કહેવું છે કે હવામાન વિભાગે જે દિવસોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યા છે એ દિવસોમાં સરકારી કચેરીઓ બંધ રાખવામાં આવે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના હોદ્દેદારોએ રાજ્યના મુખ્યમંત્રી અને મુખ્ય સચિવને પત્ર લખી હીટવેવના સંજોગોમાં કર્મચારીઓના આરોગ્યને માઠી અસર ના થાય, એમનું સ્વાસ્થ્ય ના બગડે એ હેતુસર રાજ્યના તાબાની તમામ સરકારી કચેરીઓ, અર્ધ સરકારી કચેરી અને ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાઓના કર્મચારીઓને આગામી સપ્તાહમાં રજા આપવાની માંગ કરવામાં આવી છે. હવામાન વિભાગે પચીસમી મે સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને આવનારા સમયમાં રાજ્યમાં ગરમીનો પારો વધે એવી પણ શક્યતા છે. કર્મચારી મંડળના આગેવાનોની રજૂઆત છે કે રાજ્યના તાબા હેઠળના જિલ્લા અને તાલુકા કક્ષાની સરકારી કચેરીઓમાં એસી નથી, માત્ર પંખાના આધારે કર્મચારીઓને ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટાભાગની કચેરીઓમાં ઠંડા પાણીની વ્યવસ્થા પણ નથી. ઘણી જગ્યાએ કચેરીઓમાં હીટવેવના કારણે સરકારી કર્મચારીઓ હીટસ્ટ્રોકનો શિકાર બની રહ્યા છે, જેથી તેમના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે.
એટલે સરકારશ્રીને અમારે નિવેદન છે, વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કર્મચારીઓને ઠંડા પીવા પાણીની વ્યવસ્થા કરવામાં આવે અને જો આ વ્યવસ્થા ના થઈ શકતી હોય તો કર્મચારીઓને બેથી ચાર દિવસની રજાઓ આપવામાં આવે.